હાલો મિત્રો, કેમ છો? અમારી ચેનલ કિશન ક્રિએશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. શ્રી મહાપ્રભુજી વલ્લભાચાર્યજીના સેવક દામોદરદાસ હરસાનાની વાર્તાનો પહેલો પ્રસંગ મેં તમને પહેલા ભાગમાં સંભળાવ્યો. આજે એવા જ બે ત્રણ પ્રસંગ હું તમને આજના વિડીયોમાં જણાવીશ. તો ચાલો આપણે બીજા પ્રસંગની શરૂઆત કરીએ. એક વખત દામોદરદાસ અને શ્રી ગુસાઈજી એકાંતમાં બેઠા હતા, ત્યારે શ્રી ગુસાઈજીએ દામોદરદાસજીને પૂછ્યું કે તમે શ્રી આચાર્યજી મહાપ્રભુજીને કેવા સ્વરૂપથી જાણો છો? દામોદરદાસે કહ્યું કે હું તો શ્રી આચાર્યજી મહાપ્રભુજીને સંસારમાં સઘળાથી મોટા, જેને જગદીશ કહે છે, અગર તો જેને શ્રી ઠાકોરજી કહે છે કે તેનાથી એમને હું અધિક જાણું છું. શ્રી ગુસાઈજીએ પૂછ્યું, તમે આવા શા માટે કહો છો? શ્રી ઠાકોરજી તો મોટા છે. દામોદરદાસ શ્રી ગુસાઈજીને કહ્યું કે મહારાજ, દાન મોટું કે દાતા મોટો? કોઈની પાસે પુષ્કળ દ્રવ્ય હોય તો તે શા કામનું? જે આપે તેનું ધન જાણી શ્રી આચાર્યજી મહાપ્રભુજીનું સર્વ સ્વધન શ્રીનાથજીને તેનું તેમણે એમને જીવોને પોતે દાન કર્યું. તેથી શ્રી આચાર્યજી મહાપ્રભુજીને હું સઘળાથી મોટા છે એમ હું જાણું છું. હવે હું તમને સંભળાવીશ એ પ્રસંગ ત્રીજો છે. એક વખત શ્રી ગુસાઈજી પોતે બેઠકમાં બેઠા હતા. તે વખતે દામોદરદાસ ત્યાં આવ્યા. ત્યારે શ્રી ગુસાઈજીએ તેમનું બહુ જ આદર સન્માન કર્યું. દામોદરદાસ દંડવત પ્રણામ કરીને બેઠા. તે વખતે બે ચાર વૈષ્ણવો શ્રી ગુસાઈજીની પાસે હસવા ખેલવા માટે બેઠા હતા. આપ તે વૈષ્ણવોની સાથે પુષ્કળ આનંદથી હાંસી ઠઠ્ઠા અને ખેલની વાર્તા કરતા હતા. ત્યારે શ્રી ગુસાઈજીએ દામોદરદાસે કહ્યું, મહારાજ, આપનો માર્ગ નિશ્ચિતતાનો નથી, આ માર્ગ તો અતિ કલેશાતુરતાનો છે. ત્યારે શ્રી ગુસાઈજીએ કહ્યું કે તમને ધન્ય છે, તમે સાચી વાત કરો છો, પણ મને તો જ્યારે શ્રી મહાપ્રભુજી કૃપા થશે ત્યારે કલેશાતુરતા થશે. આ માર્ગમાં પ્રવૃત્તિ તો શ્રી મહાપ્રભુજીની કૃપા વિના ન હોઈ શકે. દામોદરદાસે દંડવત કરી વિનંતી કરી ને કહ્યું, મારે તો આપને વિનંતી કરવી હતી તે કરી, પછી તો આપ પ્રભુ છો, સારું જાણતા હશો તે જ કરશો, પણ આ માર્ગ તો તાપ કલેશનો છે. ત્યારે શ્રી ગુસાઈજીએ પ્રસન્ન થઈ કહ્યું, મને આ વાર્તા શ્રી મહાપ્રભુજીએ તમારા દ્વારા કહી, તમે ના કહો તો બીજું કોણ કહેશે? તમને દેખું છું ત્યારે મારું મન ઘણું પ્રસન્ન રહે છે. તમે તો શ્રી આચાર્યજીના સેવકનો ધર્મ જાણી શિક્ષાની વાતો કહો છો. તે દિવસથી શ્રી ગુસાઈજી દામોદરદાસની શિક્ષા માણતા હતા. તેથી મોટા તે મોટા.
હવે હું જે સંભળાવીશ એ પ્રસંગ ચોથો છે. શ્રી ગુસાઈજીએ ઠાકોરજી પાસે વચન માગ્યું હતું કે મારા પહેલાં દામોદરદાસનો દેહ ન છૂટે. તેનો હેતુ એવો હતો કે મહાપ્રભુજીએ પોતે મનના સંન્યાસ ગ્રહણ કરવાનો વિચાર કર્યો હતો. તે વખતે શ્રી ગોપાલનાથજી અને શ્રી ગુસાઈજી બંને ભાઈ બાળક હતા. તેથી માર્ગની વાર્તા શ્રી આચાર્યજીએ દામોદરદાસજીને સમજાવી ને તેમના હૃદયમાં સ્થાપી હતી અને દામોદરદાસ સઘળા બાળકોને શીખવાડશે એવું વિચારીને કેટલાક દિવસ પછી શ્રી આચાર્યજીને સંન્યાસ ગ્રહણ કર્યો. થોડા દિવસ પછી શ્રી ગુસાઈજીએ શ્રી અક્કાજીને પૂછ્યું કે માતાજી, શ્રી મહાપ્રભુજીનો આ માર્ગ તો પ્રગટ કર્યો, પણ તેમાં ઉત્સવનો શો પ્રકાર છે તો તે અમે જાણતા નથી. ત્યારે શ્રી અક્કાજીએ કહ્યું, માર્ગ તથા ઉલ્લાસનો પ્રકાર શ્રી મહાપ્રભુજીએ દામોદરદાસજીને કહ્યો છે, માટે તેમને તમે પૂછજો કે તમને કહેશે. તેથી શ્રી ગુસાઈજી દામોદરદાસજીને ઘેરે પધાર્યા ત્યારે દામોદરદાસે બહુ સન્માન કરી ભક્તિભાવથી ઘરમાં પધરાવ્યા. પછી શ્રી ગુસાઈજીએ ઉત્સવનો પ્રકાર પૂછ્યો એ સઘળું સમજાવીને દામોદરદાસે કહ્યું. હવે હું તમને જે સંભળાવીશ એ પ્રસંગ પાંચમો છે. એક વખત દામોદરદાસના પિતાનું શ્રાદ્ધ હતું. તેથી દિવસે શ્રી ગુસાઈજી તેમની ઘરે પધાર્યા ને શ્રાદ્ધ કરાવી આપ્યું. પછી ઉત્થાપનના સમયે જ્યારે દામોદરદાસ દર્શન કરવા આવ્યા ત્યારે શ્રી ગુસાઈજીએ શ્રાદ્ધ કરાવવાની દક્ષિણા માગી. ત્યારે દામોદરદાસે દક્ષિણામાં સિદ્ધાંત રહસ્ય ગ્રંથના દોઢ શ્લોકની વાર્તા કહી. શ્રી ગુસાઈજીએ તેની વધારે કહેવાનું કહ્યું ત્યારે દામોદરદાસે કહ્યું કે મેં તો એટલો જ સંકલ્પ કર્યો હતો. ફરીથી શ્રી ગુસાઈજી બોલ્યા નહીં. પછી દામોદરદાસે સ્વમાનની પ્રણાલિકા આપની આગળ કહી સંભળાવી અને શ્રી ભાગવતની ટીકા અને રહસ્ય વાર્તા જેટલી શ્રી મહાપ્રભુજીએ દામોદરદાસને કહી હતી તેટલી બધી શ્રી ગુસાઈજીની આગળ કહી સંભળાવી. ત્યાર પછી શ્રી ગુસાઈજી દામોદરદાસજીને દંડવત કરવા ન દેતા, કારણ કે શ્રી આચાર્યજી મહાપ્રભુજીનું સ્વરૂપ સદા સર્વ દામોદરદાસના હૃદયમાં બિરાજમાન છે, માટે દંડવત ન કરવા દેતા. તેમ પોતાનું ચરણોદક પણ આપતા નહીં. પણ મહાપ્રભુજીએ દામોદરદાસજીને દર્શન આપીને આજ્ઞા કરી કે શ્રી ગુસાઈજીનું ચરણોદક નિત્ય લેજે. તેથી દામોદરદાસે પ્રાત:કાલમાં શ્રી ગુસાઈજીની પાસે આવી ચરણોદક માગ્યું ત્યારે શ્રી ગુસાઈજીએ ના પાડી.
પણ જ્યારે શ્રી આચાર્યજી મહાપ્રભુજીની પ્રત્યક્ષ આજ્ઞા ચરણોદક લેવાની થઈ છે એવું કહ્યું ત્યારે શ્રી ગુસાઈજીએ ચરણોદક આપ્યું. દામોદરદાસને કૃપા કરી શ્રી મહાપ્રભુજી ત્રીજે દિવસે દર્શન દેતા અને રહસ્ય વાર્તા કહેતા હતા. કદાચિત ત્રીજા દિવસે આપના દર્શન ન થતાં દામોદરદાસ અત્યંત કષ્ટાતુર થતા ને જ્યારે દર્શન થાય ત્યારે સુખ પામતા હતા. એ પ્રમાણે ઘણા દિવસ સુધી દર્શન થતા અને જે વાર્તા મહાપ્રભુજીની સાથે બનતી તે સઘળી શ્રી ગુસાઈજીની આગળ નિવેદન કરતા. અહર્નિશ માર્ગના પ્રકારની વાર્તા કરતા. તેથી દામોદરદાસના ઉપર શ્રી ગુસાઈજીની બહુ જ કૃપા હતી અને કહેતા કે તમારા હૃદયમાં સદા સર્વદા શ્રી મહાપ્રભુજી બિરાજમાન છે. તેથી પોતે દંડવત કરવા ન દેતા અને વળી કહેતા કે દામોદરદાસ, તમારા ગુણોનો પાર નથી. એ જે સંભળાવીશ એ પ્રસંગ છઠ્ઠો છે. પહેલાં દામોદરદાસ અડધી ગાદી ઉપર બેસતા. એક દિવસ શ્રી મહાપ્રભુજીએ દામોદરદાસને પૂછ્યું કે તમે શ્રી ગુસાઈજીને શું કરીને જાણો છો? દામોદરદાસે કહ્યું કે હું તો આપનો પુત્ર છે એમ જાણું છું. ત્યારે શ્રી મુખે કહ્યું કે તું મને જેવા સ્વરૂપથી જાણે છે તેવા જ સ્વરૂપથી શ્રી ગુસાઈજીને જાણજે. મારા અને એમના સ્વરૂપમાં કોઈ પણ જાતનો ભેદ નથી. જે તમને સંભળાવીશ એ પ્રસંગ છે છેલ્લો અને સાતમો. શ્રી મહાપ્રભુજીએ કહ્યું હતું કે આ માર્ગ તારા માટે પ્રગટ કર્યો છે તેનો હેતુ એવો છે કે સુધી માર્ગની સ્થિતિ છે ત્યાં સુધી દામોદરદાસનું પ્રાગટ્ય ગુપ્ત રીતે છે. પ્રથમ દામોદરદાસે કહ્યું હતું કે મેં શ્રી ઠાકોરજીને વચન સંભળાવતા પણ સમજ્યો નહીં. તે વખતે શ્રી મહાપ્રભુજીએ કહ્યું હતું કે હજુ તમને 10 જન્મોનો અંતરાય છે. તેનો હેતુ એવો હતો કે જ્યાં સુધી અમારા માર્ગની સ્થિતિ છે ત્યાં સુધી તમારું પ્રાગટ્ય ફરી ફરીને થશે, કારણ આ માર્ગના સ્તંભ તમે છો. તેથી શ્રી મહાપ્રભુજીએ સંપૂર્ણ સૃષ્ટિનો ઉદ્ધાર કરવાને માટે દામોદરદાસના હૃદયમાં ભગવત લીલા સ્થાપી. તેથી જ્યાં સુધી આપના માર્ગની સ્થિતિ રહે ત્યાં સુધી દામોદરદાસની સ્થિતિ ગુપ્ત રીતે માર્ગનું રહસ્ય જાણવા માટે રાખી છે. તેથી તે દામોદરદાસજી શ્રી આચાર્યજી મહાપ્રભુજીના પરમ કૃપાપાત્ર ભગવદીય હતા. તેમની વાર્તાનો તો કોઈ પાર નથી. આજે વૈષ્ણવ દામોદરદાસ હરસાનાની વાર્તાના પ્રસંગો પૂર્ણ થાય છે. આગળ હવે હું આવા જ બીજા વૈષ્ણવની વાર્તાના પ્રસંગો આગળના વિડીયોમાં જણાવીશ. અમારી ચેનલમાં છેલ્લે સુધી જોડાવા માટે આપનો ખૂબ ખૂબ આભાર. જો આ તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને તમે અમારી ચેનલમાં પહેલી વાર જોડાણા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો.